પેટ જુઓ.
પેટ મેં ફાડી નાખ્યું છે.
આ દાંત કાઢે પેટના.
જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં? અમે પણ મજામાં સહી. તો અમે બધા હવે તૈયાર થઈ જશે કે તને કદાચ ફરવા લઈ જાય. તમે હાલા ફરવા લઈ જાવ છો અત્યારે?
અત્યારમાં ક્યાં ફરવા જવું?
હવા હવારમાં લઈ જાવ ને ફરવા. એ જ કાંઈ ફરવા લઈ જાય નહીં. કેમ કે હાલો ઘરનું કામ તો બધું કરી નાખી, તમે ફરવા લઈ જશો?
જય માતાજી, બાપા સીતારામ. અત્યારમાં ક્યાં ફરવા જવાનું? 9 વાગે.
9 વાગે એટલે કઈ નહીં, બધે જવાય એટલે ફરવા લઈ ન જવા, કંઈક ફરવા લઈ જાવ અમને.
હમણાં 10 થી 15 દિવસ જ છે, પછી મહુવા જવાનું છે લગ્નમાં પાછું.
હા, તાર ફરવાનું છે એમ?
ફરવાનું ભવાની દરિયા જવાનું.
હા, અત્યારે ખોટું નથી જાવ.
કાંઈ હતું ભવાની જવું ને દરિયામાં?
એ તો જવું ને, જવું ને ફરવા જવું ને. હા, એ તો કઈ બોલતો નથી. હવે તમારે ક્યારે જવું છે કામે?
આવું છે હવે કા.
હવે જાઓ જાઓ તો અમારે કઈ કામ થાય. તમે જાઓ નહીં ત્યાં સુધી અમારે કઈ દશ ન હોવું છે કામને. હાલો, કેતન જાય છે કામે, કેમ કે હવે તો 9 વાગ્યા છે, હવે તો જાહે જ તરે. કોણ જોવો છે? મોઢું ધોયું સાયકલ? જો ઈ બેહી ગયો, ખીજાવશો ને તે રિહાઈને બેહી ગયો છે. એ તું ભાઈ કાંઈ તું હું એમ કે મમ્મી ફોનમાં કરી દે એમ, લાય કરી દઉં. હું હાલો, હવે કેતન જાય છે, એને જવા દઈ, ઈ એનું કામ પકડ લે, અમે અમારું કામ કરી.
તો જવા દઈએ કારખાને. હાથ નકર ફોન મૂકશે જ નહીં. ખબર છે કે આઈફોન આવ્યો છે એટલે હાથમાંથી મૂકવાનું મન નથી થતું એને.
હા
એવું છે ને?
હા, એવું હોય ને.
કાંઈ નહીં, હાલો જવા દઈએ કારખાને હવે. તો જો ફેમિલી ઘરે આવી ગયા. મમતા ટાંકવાનું લઈ આવી છે. હું ફોન, બે ફોન જોવે છે.
હવે તો સાઈડમાં ફૂટી જાય તાર પપ્પા નહીં આઈફોન લઈ દે.
હા, જો ઘરે આવી ગયા છીએ. હેલ્મેટ છે ને બે કામ લાગે, સેફટી રે અને થેલી ન હોય એટલે સામાન આવી જાય એમાં. કા જો આમાં દૂધ ને છાશ ને બધું અત્યારે લેતો આવું, બપોર આવું ને એટલે.
હા,
અને મારે હેતુ નથી ને આ ભાગનો કઈ શોખ નહીં, એની એક જ વસ્તુ ચોકલેટ હોય ને એટલે હાલે એને. કાંઈ હતું પછી આ ચોકલેટ ખાવાની ને કાંઈ નહીં,
મને આપો આપો.
એવું કોઈ ન આપે એમ. તો હાલો તો ઘરે આવી જશે હવે.
ખાઈ લેવું છે, ભૂખ લાગી છે, ખાઈ જ લેવાય ને.
કેમ ફટાફટી બોલે ને?
ખાઈ માંગે છે.
કાંઈ નહીં, હાલો 12:30 થઈ જશે, ખાઈ લેવી.
હા,
ગરમી થાય છે વધારે થોડીક. હા,
પૈસા પડે છે ને, હવે ઉનાળો આવ્યો.
ઉનાળો તો શરૂ થઈ ગયો ને પૂરો થવા આવ્યો. હું ઉનાળો આવ્યો? ખાઈ લો હાલો તડકાના. તો ફેમિલી ખાવા બેસી જશે હરદેવ ને એ બધા. જુઓ બટેટાનું શાક છે, હાંજનો ઓળો છે, દાળ ભાત. ઓલું શું છે?
આઠનું ગાજરનું.
ગાજરનું આથણું એમ ને? ટેસ્ટ કરવી કેવું લાગે?
આવી જાઓ બપોરા કરવા.
હે
દાળ ભાત ખાવા કેમ?
હા એમ. ઓલું એકવાર બોલતો ઓલું બર્થડે વાળું, બર્થડે બર્થડે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી ખાઈ લેવી. આને બર્થડે બર્થડે હાલ્યા કરશે એટલે ખાવાનું હમણાં ઠરી જાય. હા જો ફેમિલી ઘરે આવી જશે, 8 વાગી જશે, 8:30 થઈ જશે. આવી વાળું કરવા બેસી જશે. દાંત કાઢ, તું કાઢ તો દાંત. એને માર્યું એટલે દાંત નહીં કાઢે. સર્વિસ આપી દીધી. પેટ જુઓ,
પેટ મેં ફાડી નાખ્યું છે.
હા દાંત કાઢે પેટના. કોને ફાડ્યું દેવ? હે ખાઈ દો ફેમિલી. હું પાત્રા બનાવ્યો એમ ને?
હા,
વાહ ભાઈ વાહ, પાત્રા બનાવ્યું છે. શાક છે
એટલા જાઓ.
ગુવારનું શાક છે, ગુવાર કટકી. માર્કેટમાંથી ટેટી આવી ગઈ છે આજ પાછી. આસપાસ કેળા આવી જાય વધારે. લાવો આપણું
આવી જાઓ વાળું કરવા,
ગુવાર કટકીનું મસ્ત શાક બને. તો આવી દો ફેમિલી વાળું કરવા. પાત્રા છે, ગુવારનું શાક છે. હા
આવી જાઓ વાળું કરવા.
ત્રણ વખત તો કીધું મેં.
તમે કીધું, હું અહીંયા કહી દઉં ને મારી તરફથી બધાને.
હું
એ બહુ કેળા નથી ખાવાના.
તો કાંઈ નહીં, હાલો જો વાળું કરી લેવી. અને જો બહાર જવાનો પ્લાન હશે તો વિડીયો આગળ ચાલુ રાખશું, નકર હમણાં પૂરો કરી દઈએ. આમ તો વિચાર તો નથી જ તે, નથી વિચાર આજ.
લઈ જાઓ. કેમ?
હું ક્યાંથી ગોળા ખાવા જવું? આને ઉધર હારી નથી ને ગોળા ખાવા ક્યાં જવું?
શું જોતું એ તું?
એટલે જવાનું થાય તો વિડીયો આગળ વધશે, નકર અહીં પૂરો કરી દેવાનો છે આપણે.
આયા બેટા, સમોસું બતાવો.
તો ખાઈને નવરા થઈ ગયા, બેઠા હતા. તે અમારો જગાભાઈ સમોસા લઈને આવ્યા. તો રુદન બે આવ્યા છે. તો સમોસા જ ખાલી બનાવ્યા હતા કે?
હા, નકરા સમોસા અમે બનાવ્યા હતા.
નકરા સમોસાનો પ્રોગ્રામ હતો એની ઘેરે અત્યારે.
અમને
દેવા આવ્યો એ. પાર્ટી ખાવા મળી જો બધી. હા, નાનો બાટલો.
ઠામડા પડ્યા છે, કોણ ધોવા જાહે?
આ ગેસનો બાટલો ખૂટી ગયો છે એટલે અત્યારે આ ચલાવી દીધો નાનો ગેસ. એક્સ્ટ્રા એક્સ્ટ્રા રાખ્યું છે આપણી આટું.
હા.
ગમે ત્યાં ગમે ત્યારે ખૂટ્યો હોય ને તો ઉપાધિ નહીં.
એક્સ્ટ્રા છે અમારે. હા, એમ આ
કેમ કે સિંગલ એક જ બાટલો છે અમારી પાસે એટલે. ના, આ તો બખાડા કરે છે ખાઈને હવે.
એ તો એમ ન કરાય.
કાંઈ નહીં, હવે છે ને આપણે બહાર જવાનું તો પ્રોગ્રામ કેન્સલ રહેશે, કેમ કે આને ગોળા ખાવા જવા થાય ને ગોળા ખાવા જવું નથી, કેમ કે ઓલાને શરદી ઉધરસ થઈ ગઈ. તો આપણે આ વિડીયો અહીં પૂરો કરી દઈશું. વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું પાછા પરમ દિવસે નવા બ્લોગ સાથે. Bye bye.